ફ્રેન્ડ્સ, તમારું બધાનું મારા યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ વિશે. ધોરણ 9માં ભણતા વિદ્યાર્થીઓ હવે પરીક્ષા આપશે અને પરીક્ષા આપીને પાસ થઈને ધોરણ 10માં આવશે. પણ ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેમનું મેથેમેટિક્સ સારું નહીં હોય, એટલે એમાં એ કાચા હશે. તો એવા વિદ્યાર્થીઓએ શું કરવાનું છે કે હવે વેકેશન પર પડશે, તો વેકેશનમાં તમારે ધોરણ 6, 7, 8 અને 9 સુધીની બુક્સ જે છે મેથેમેટિક્સને, એ બુક્સમાંથી ઘણા એવા સૂત્રો છે જે તમને ધોરણ 10માં મેથેમેટિક્સ પાકું કરવા માટે ઉપયોગી સાબિત થવાના છે. તો એ બધા સૂત્રોની તમારે નોટ બનાવવાની છે અને નોટ બનાવીને, બરાબર, એ નોટ બનાવીને એને રીડ કરવાની છે. એની પરથી કેવા દાખલા બને અને કેવા દાખલા સોલ્વ થાય એ પણ તમારે શીખવાનું છે. તો એ પાકું કરવા માટે તમારી પાસે 2 મહિના હશે જે વેકેશન છે એમાં, તો એ કરી લેજો કે જેથી તમે સારા મેથેમેટિક્સમાં માર્ક્સ લાવી શકો, પાસ થઈ જાઓ. કેમ કે મેં જોયું છે આ વખતે ઘણા બધા વિદ્યાર્થીઓ છે, બરાબર, ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેઓએ ધોરણ 10ની એક્ઝામ નથી આપી. આ વખતે પાસ થવાના ચાન્સીસ બહુ જ હતા, એ બધા જ વિદ્યાર્થીઓ પાસ થઈ જાત અને પેપરો બરો ખૂબ જ સરળ હતા અને બધા પાસ થઈ ગયા એવા પેપરો હતા. તો જો પ્રયાસ કર્યો હોત તો પાસ થઈ જાત. તો એટલા માટે બધા વિદ્યાર્થીઓને કહું છું કે જો તમે ધોરણ 9માં ભણો છો તો ધ્યાન રાખજો, તમારે પેપર લખવાનું છે, ધોરણ 10ની બોર્ડની એક્ઝામ આપવાની છે અને એની માટે અત્યારથી જ તૈયારી કરવાની છે. તો હવે હું પણ તમારી માટે ઘણા નવા નવા ટોપિક્સ લઈને આવીશ અને સાથે સાથે આપણે મેમાં આપણા ક્લાસ સ્ટાર્ટ કરવાના છે. તમને જેમાં ડાઉટ છે અથવા જે નથી આવડતું, જેમાં તમને વીક છો, એ બધું જ હું સરસ રીતે કરાવીશ. તમને ક્લાસીસમાં મજા પણ આવશે. આપણે કેટલાક વિજ્ઞાનના પ્રયોગો પણ કરીશું. તો હવે તમારે મેં જે તમને કીધું છે, જે વીક વિદ્યાર્થીઓ છે, જે નબળા છે, તેમણે આ વસ્તુ કરવાનું છે, થોડું ધૈર્યશીલ બનીને કામ કરવાનું છે. તો બસ આજના માટે આ તમારી માટે વાત છે. હવે તમારે આ બધું ધ્યાનમાં રાખીને કામ કરવાનું છે અને થોડી મહેનત કરવાની છે, જેથી તમે બોર્ડની એક્ઝામમાં સારામાં સારા માર્ક્સ લાવી શકો અને તમે તમારા મમ્મી પપ્પાને ખુશ પણ રાખી શકો.